બેઠક મંદિર ખાતે રંગપાંચમના દિવસે વિશ્વવંદનીય વૈષ્ણવોના સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજીના જન્મોત્સવ નિમિત્તે અલૌકિક દર્શન યોજાયા, વૈષ્ણવોનું ઘોડાપુર. બેઠક મંદિર ખાતે રંગપાંચમના દિવસે વિશ્વવંદનીય વૈષ્ણવોના સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજીના જન્મોત્સવ નિમિત્તે અલૌકિક દર્શન યોજાયા, વૈષ્ણવોનું ઘોડાપુર. શહેરના કેવડાબાગ સ્થિત ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે નિત્યલીલાસ્થ તૃતીય પીઠાધીશ્વર પૂજ્ય શ્રી વ્રજેશ કુમાર મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય વહુજી મહારાજ, કાકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં રંગપંચમીએ વૈષ્ણવોના સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અમ્માજીના જન્મોત્સવની ઉજવણી ફૂલફાગનો મનોરથ, કેસર સ્નાન, આરતી અને વિવિધ મહિલા મંડળો દ્વારા રસિયા પ્રસ્તુતિ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાજેશભાઈ લાલાભાઈ ગ્રુપ સંગીતના સથવારે રંગારંગ યોજાયો, જેમાં મહિલાઓ કૃષ્ણ રાધિકાની ભૂમિકા ભજવીને વ્રજના નૃત્યાંગના કરીને બેઠક મંદિર વ્રજભૂમિમાં ફેરવાયું હતું. એટલું જ નહીં, પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજે ડફ વગાડીને વૈષ્ણવોને ભક્તિમાં ઓતપ્રોત કરીને પ્રોત્સાહિત કર્યા હતા. બંને લલનાશ્રીઓએ તેરે લાલાને રંગ ડાલા ને રંગડાલા ઉપર ફૂલોની વર્ષા વરસાવીને તું રંગાઈ જાને રંગમાં એમ સાચે જ ગુરુ અને શિષ્ય વચ્ચેનો અનોખો પ્રેમનો નજારો જોવા મળ્યો. શહેરની ચારે દિશામાંથી દેશ વિદેશના હજારો વૈષ્ણવો વિશ્વવંદનીય સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અમ્માજીના જન્મોત્સવની મંગલ વધાઈ નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના કરકમલો દ્વારા પ્રસાદની છોળો ઉડાડીને વૈષ્ણવો વ્રજભક્તો બની નંદ મહોત્સવની જેમ લૂંટાલૂટ કરતા જોવા મળ્યા. મંદિરના યુવા કીર્તનકારોએ પણ કીર્તનોની ભારે રમઝટ જમાવી હતી. આમ અલૌકિક મહોત્સવનું સુંદર આયોજન બેઠક મંદિરના પદાધિકારીઓ, સેવાભાવી કાર્યકરો કરીને એક યાદગાર કાર્યક્રમ યોજ્યો.
આજે ખૂબ જ આનંદનો અવસર છે. બહુ સમય પછી બરોડા બેઠક મંદિરના આંગણે મારા પૂજ્ય દાદીજી કાંકરોલી મહારાણી શ્રી રશ્મિકાબુજીનો આજે જન્મદિવસ છે અને એ જ નિમિત્ત વિવિધ મનોરથોથી ઠાકુરજીને ખૂબ લાડ લડાવવામાં આવ્યું છે. ગામ ગામથી વૈષ્ણવો ઉપસ્થિત રહીને એમના આનંદ અને લાગણી પૂજ્ય દાદીજીને સમર્પિત કરી રહ્યા છે, પૂજ્ય પ્રભુને સમર્પિત કરી રહ્યા છે. આ શુભ સંધ્યા વેલામાં બેઠક મંદિરના આંગણમાં પ્રભુ શ્રી કૃષ્ણચંદ્ર હોલીના રસિયા એમનો રસિયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ગામ ગામથી વૈષ્ણવ આવીને ખૂબ જ આ પ્રોગ્રામનું કાર્યક્રમનો આનંદ લીધું છે.
નિશ્ચિત રૂપે પ્રભુને એ જ વિનંતી કરું છું કે પૂજ્ય દાદીજીને આવી રીતે જ વૈષ્ણવ સૃષ્ટિ અને તૃતીય ગ્રહ પરિવાર ઉપર કૃપા બનાવીને રાખે, એવા જ આશીર્વાદ અમારા ઉપર બધાના ઉપર સદા બનાવી રાખે અને એવી જ રીતે વૈષ્ણવ સૃષ્ટિ ઉપર પ્રેમ બરસાવતા રહે, એમના સાથે પેઢી દર પેઢીનું આગળ કોન્ટેક્ટ વધતું રહે, એ જ હું અભ્યર્થના સાથે બધાને એમના જન્મદિવસ નિમિત્તની શુભકામના આપું છું અને શુભાશીર્વાદ આપું છું. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.